નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળે છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અને પહેલી માર્ચે, જી હા, પહેલી માર્ચે નવસારીની અંદર એક ફન રન થવા જઈ રહી છે. આ ફન રનનો મુખ્ય ઉદ્દેશ છે કે રન ફોર જલ. જી હા, આજ સુધી મેરેથોન થતી હોય છે, કોઈક ને કોઈક ઉદ્દેશ્ય માટે થતી હોય છે, પણ આ નવસારી, જી હા, આ નવસારી એક સાંસદીય વિસ્તાર છે સી આર પાટીલજીનો, અને સી આર પાટીલ જ્યારે જળશક્તિ મંત્રાલય ધરાવે છે ત્યારે ચોક્કસથી ફન રન, અને ફન રનનો મુખ્ય ઉદ્દેશ છે રન ફોર જલ, એટલે કે સેવ the water. અને જ્યારે ઉનાળો આવી રહ્યો છે અને સૌ કોઈ જાણે છે કે ભવિષ્યની અંદર પાણી મેળવવા માટે વલખા મારવા પડશે, તો ત્યારે દૂરદેશિતા વાપરી અને અત્યારથી જ નવસારીના સાંસદ જે ખરા કે જે આખા ભારત વર્ષની અંદર સૌથી વધુ મતોથી વિજેતા બનતા આવ્યા છે, જેમણે એક ખ્યાતનામ કાયમ રાખ્યો છે, અને એમના જ દીકરા અને જેને કહી શકાય કે યુથ ફોર ગુજરાતના પ્રેસિડેન્ટ આપણી સાથે જોડાયા છે. ત્યારે જિગ્નેશભાઈ, આપની સાથે વાતો કરીને આનંદ માણીશું અને સૌથી પહેલાં તો આપનું નવસારી અને નવસારી લાઈવની અંદર હાર્દિક સ્વાગત છે.
જી.
સાથે જ જે ઉદ્દેશ્ય છે કે એક ફન રન અને એનો મોટો છે કે કેચ the rain, આપણે જે જળને જીવન તરીકે આપણે જોઈએ છે અને ઘણી બધી યોજનાઓ જ્યારે સરકાર ચલાવી રહી છે અને ખાસ કરીને આપના પિતાશ્રી એટલે કે અમારા લોકલાડીલા સાંસદ, એમની જો વાત કરીએ તો એ જળ બચાવવા માટે ખૂબ મહેનત કરી રહ્યા છે, તો કયા ઉદ્દેશ્યથી અને આની પાછળનો મુખ્ય હેતુ શું?
જી, હવે નવસારીમાં પહેલી વાર તો નાઇટ રન થવા જઈ રહ્યું છે. આજ સુધી કોઈ પણ નાઇટ રન નવસારીમાં નથી થયું, એને ધ્યાનમાં રાખીને જ. અને પહેલાં આ નગરપાલિકા હતી અને આ હવે નવસારી મહાનગરપાલિકા થઈ ગઈ. એ જ ખુશીમાં જ્યારે હું કમિશનરને મળ્યો તો ચૌધરી સાહેબ પણ ઘણા પોઝિટિવ હતા. એમને તરત જ હામાં હા મિલાવી અને આ રનનું આયોજન કર્યું. આ આયોજનમાં ફન રન એટલા માટે કારણ કે આપણે ફક્ત ત્રણ કિલોમીટર, પાંચ અને દસ કિલોમીટર આટલા જ રાખ્યું છે. તો આમાં નાનાથી નાના બાળકો એટલે છ વર્ષથી લઈને સાઠ વર્ષના લોકો પણ આમાં દોડી શકશે. અને શનિવારની રાત છે, શનિવારની રાત એટલે લોકો ફેમિલી સાથે હોય, ફેમિલી સાથે ફરવા નીકળતા હોય, અને જો આટલું સરસ આયોજન મ્યુઝિકલ ઇવેન્ટ સાથે જો થતું હોય તો લોકોને ત્યાં આવવામાં પણ મજા આવે. અને આ ખાલી દોડવા માટે નથી, અગર કોઈને નહીં પણ દોડવું હોય તો આ ઇવેન્ટમાં એ લોકો ફક્ત મ્યુઝિકને માણવા આવી શકે છે.
સાથે જળ બચાવવા માટે કયા ઉદ્દેશ્યો અને કઈ રીતેની તમે લોકોને સલાહ આપશો?
જી, આપણે ખબર છે કે ગુજરાતીઓ કોઈ પણ પ્રોગ્રામ કરે તો એને કોઈ સારા કોઝ સાથે જોડી લે છે, તો આપણે આ જ કોઝને સાથે જોડીએ છીએ, કારણ કે આપણા જે સાંસદ છે એમને પણ જલશક્તિ મિનિસ્ટ્રી જ મળી છે અને બે હજાર વીસથી એ કેચ the rain અને વોટર હાર્વેસ્ટિંગનું કામ એમના લોકસભામાં કરે છે.
તો આગળ આપણા જે બાળકો છે એના માટે પાણી આપણે કેવી રીતના બચાવી શકીએ એના માટે આપણે આ કોઝને આમાં ઇન્વોલ્વ કર્યું છે. આપણે ત્યાં પણ ગ્રાઉન્ડ પર પણ જ્યારે પ્રોગ્રામ આ ચાલશે ત્યારે કઈ રીતે આપણે પાણી બચાવી શકીએ છીએ એના પણ વિડીયો રહેશે, તો લોકો એને પણ જોઈને આગળ કેવી રીતના કરી શકે છે, પાણી બચાવી શકે છે, એનું એમને નોલેજ મળશે.
તો જે પ્રમાણે આપે નિહાળ્યું કે પહેલી તારીખે જે ફન રન થવા જઈ રહી છે એના આયોજનના ભાગરૂપે આજે એક પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી કે જેની અંદર ડેપ્યુટી કમિશનર જયુ વસાવા સહિત પૂર્વ પાલિકા પ્રમુખ જિગીશભાઈ શાહ ઉપસ્થિત રહ્યા હતા અને સંપૂર્ણ માહિતી આપવામાં આવી. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live. અને વિરામ પામતા પહેલાં ફરી એકવાર આપને જણાવી દઈએ કે શનિવારના રાત્રે નવસારીની અંદર એક ફન રનનું આયોજન થવા જઈ રહ્યું છે જે ફ્રી ઓફ કોસ્ટ છે. જી હા, જેની અંદર કોઈપણ પ્રકારની કોસ્ટ લેવામાં આવતી નથી. પ્લસ પાછું તમને ફ્રી ટી શર્ટ આપવામાં આવશે, ફ્રી રજિસ્ટ્રેશન છે. તો ઘણી બધી જગ્યાએના બારકોડ મૂકવામાં આવ્યા છે, ક્યુઆર કોડ મૂકવામાં આવ્યા છે, આપ એના ઉપર સ્કેન કરી પોતાનું રજિસ્ટ્રેશન કરાવી શકો છો. અને સૌથી મહત્ત્વની વાત કે દોઢ કલાક જેવું એક મ્યુઝિકલ ઇવનિંગ થવા જઈ રહી છે જેની અંદર નામાંકિત કલાકારો લુન્સીકુઈના ગ્રાઉન્ડ ખાતેથી તમને મનોરંજન પૂરું પાડશે. તો ચોક્કસથી ફેમિલી સાથે શનિવારની રાત્રે આ ફન રનની અંદર જોડાવાનું ચૂકશો નહીં. અને એ જ આશા સહ કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ, નિહાળતા રહો navsari live.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.